નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ 2 મે 2025. જોઈએ આજના સમાચાર. અંજારના વરસામેડીની પતરા કોલોનીમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો. ભાઈ એ જ ભાઈની હત્યા કરી.
અંજારના વરસામેડી સીમમાં આવેલી વેલ્સપન કંપનીની પતરા કોલોની પાછળના ખેતરમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરાઈ હોવાની વાત 26/4ના બહાર આવેલી હતી. આ ઘટનામાં તે યુવાનની હત્યા તેના સગા મોટા ભાઈએ જ કરી હોવાનું બહાર આવ્યું છે અને સ્થાનિક પોલીસે આરોપીને ઉત્તર પ્રદેશથી પકડી લઈ આ રહસ્યમય ખૂનનો બનાવ ઉકેલી લીધો છે. AR Gohil Anjar પીઆઈએ વિગતો આપતા કહ્યું હતું કે 26/4ના તેમને જાણ થઈ હતી કે વરસામેડી સીમમાં આવેલી વેલ્સપન કંપનીની અંદર પતરા કોલોનીની પાછળ આવેલ પડતર ખેતરમાં મૃતદેહ પડ્યો છે. આ જાણ થયા બાદ પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવના માર્ગદર્શન હેઠળ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં મૃતક યુવાન વિનયકુમાર યાદવને તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવતા જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી કેમેરાઓ અને ફૂટેજ તપાસવામાં આવ્યા હતા અને ત્યારબાદ એવું બહાર આવ્યું કે આ યુવાનની હત્યા કરનાર બીજું કોઈ નહીં, તેનો સગો મોટો ભાઈ હતો અને ઝારખંડનો વતની અજયકુમાર અયોધ્યા પ્રસાદ યાદવ છે. આ બાતમીના આધારે તરત જ એક ટીમને મોકલવામાં આવી હતી અને આરોપી અજયકુમારને ઉત્તર પ્રદેશમાંથી પકડી પાડવામાં આવ્યો હતો, પકડી પાડવામાં આવેલ હતો. બંને ભાઈઓનું વેલ્સપન કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટનું કામ ચાલતું હતું. તે પોતાના ભાઈને વતનમાંથી શ્રમિકો મોકલાવતો હોય, તેનો ભાઈ તેના ભાગના રૂપિયા અને ધંધામાં રોકાણ કરેલ પૈસા આપતો ન હોય, તેમજ ધંધામાંથી પણ બેદખલ કર્યો હોવાનું મનદુખ રાખી પોતે જ હત્યાને અંજામ આપ્યો હોવાની કબૂલાત આપી હતી. હત્યા કરનાર અજયકુમાર યાદવ પોતાના ભાઈની જ હત્યા કરી ahemdabad ગયો હતો. પોલીસને જાણ કર્યા બાદ પોલીસે તાત્કાલિક ચક્રો ગતિમાન કર્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે.